Amreli જિલ્લાના બગસરા તાલુકાના ખીજડીયા ગામે ધીંગાણું સર્જાયું છે, જેમાં કુહાડી, તલવાર સહિતના હથિયારો સાથે બંને પક્ષો સામસામે આવી ગયા છે. ખેતરમાં રસ્તાને લઈને બબાલ થઈ હતી અને મામલો ઉગ્ર બન્યો હતો. આ તકરારમાં એક આધેડનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે એક યુવાનની ગંભીર ઈજાઓ પહોંચી છે. આ મામલે સ્થાનિક પોલીસને જાણ થતાં પોલીસનો જળબેસલાક બંદોબસ્ત હાલ ગામમાં ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં અવારનવાર ઘર્ષણના સમાચાર આપણે સાંભળતા હોઈએ છીએ, જેમાં બે પક્ષો છે તે ધીંગાણુંના બનાવ ભૂતકાળમાં પણ બની ચૂક્યા છે. સામાન્ય બાબતોમાં બબાલ થતી હોય છે, ત્યારે વધુ એક બનાવ amreli જિલ્લાના બગસરા તાલુકાના ખીજડીયા ગામમાંથી સામે આવ્યું છે, જેમાં એક જ કુટુંબના બે પક્ષો છે તે સામસામે આવી ગયા. ખેતરમાં રસ્તાને લઈને વિવાદ થયો હતો ને આ મામલે કુહાડી, તલવાર, લાકડીઓ સહિતના ધારદાર હથિયારો સાથે સામસામે હુમલો કરવામાં આવ્યો ને આ હુમલાની ઘટનામાં એક આધેડનું મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે, જ્યારે એક યુવાનને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. આ બનાવ સવારે આજે 10:30 વાગ્યાની આસપાસ બન્યો હતો. આ મામલાના સંદર્ભમાં જે આધેડનું મૃત્યુ થયું છે તેમનું નામ છે કાળુભાઈ ભોજાભાઈ અને જે દીકરાને ઈજાઓ પહોંચી છે તેમનું નામ છે રાજદીપ વાળા. આ ઘટનાના સંદર્ભમાં હાલ તમામ જે ઈજાગ્રસ્તો બંને પક્ષે જે માથાકૂટ થઈ હતી તેમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે અમરેલીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં જે કાળુભાઈ ભોજાભાઈ છે તેમની જે હત્યા થઈ છે તે મામલે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો છે, સાથે જ હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધાયો છે અને સામ સામે બંને પક્ષો વિરુદ્ધ જે પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ ખેતરમાં રસ્તો બનાવવાને વિવાદને લઈને આ સમગ્ર મામલો બીચક્યો હતો અને સામે હિંસક અથડામણ સર્જાઈ હતી. હાલ તો આ મામલે બગસરા પોલીસે આ ઘટનામાં ખીજડીયા ગામમાં કોઈ અશાંતિ ન ફેલાય, કોઈ ભારેલા તંગદિલી જેવી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત ખડકી દીધો છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.